મુંદરા મુસ્લિમ સમાજ આયોજિત આનંદ મેળાને ઐતિહાસિક જન સમર્થન. મુંદરા ઉમર શાહ બાપુની વાડી ખાતે મુંદરા મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમવાર આયોજિત આનંદ મેળાએ ઐતિહાસિક પ્રતિસાદ મેળવી અનોખી સફળતા પ્રાપ્ત કરી. સમાજ દ્વારા પ્રથમવાર યોજાયેલા આ મેળામાં ખાણીપીણી, રેડીમેડ કપડાં, કટલેરી સહિત કુલ 35 જેટલા વિવિધ વેપારીઓના સ્ટોલો મૂકવામાં આવ્યા હતા, જેના કારણે મેળામાં વૈવિધ્ય અને આકર્ષણ વધ્યું હતું. દિવસભર ચાલેલા આ મેળામાં હજારો લોકોની હાજરી નોંધાઈ હતી, જેના કારણે વેપારીઓમાં ઉત્સાહ અને ખુશીની લાગણી જોવા મળી હતી. સ્વચ્છતા, સ્ટોલ શણગાર, વિનમ્રતા, ખાવાપીણાની ગુણવત્તા તથા વ્યવસાયિક પ્રસ્તુતિ વગેરેનો સર્વે સદ્દામભાઈ મીઠાણી, મોહમ્મદ યુસુફ સાહેબ ખત્રી, ફેમિદા ગુલામ દસ્તગીર ખત્રી તથા ફરહીન હનીફભાઈ મેમણની ટીમે નિષ્ઠાપૂર્વક કર્યો હતો. મેળામાં બે કેટેગરી, ફૂડ સ્ટોલ અને શોપિંગ સ્ટોલ હેઠળ પ્રથમ, બીજું અને ત્રીજું સ્થાન મેળવનારને અનુક્રમે 3100, 2100 અને 1100 રૂપિયાના રોકડ પુરસ્કાર તથા પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા. ફૂડ સ્ટોલ વિજેતાઓમાં પ્રથમ જોહરા જત, સ્ટોલ નંબર 15, સ્વાદ કા ખજાના, બીજા મુસ્તકીમ લુહાર, સ્ટોલ નંબર 16, યુનિક ટી પોઇન્ટ, ત્રીજા અફસાના જત અને સિદ્રા જત, સ્ટોલ નંબર 5, ચીની જાયકા તથા શોપિંગ સ્ટોલ વિજેતાઓમાં પ્રથમ ફરજાના શેખ, સ્ટોલ નંબર 28, સ્ટાર ફેમિલી શોપ, બીજા ફેમિદા ગુલામ દસ્તગીર ખત્રી, સ્ટોલ નંબર 23, બલસમ ક્રોસેટ તથા ત્રીજા રીઝા ફાતિમા ખોજા, સ્ટોલ નંબર 25, રીઝા આર્ટને ઇનામો અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ આનંદ મેળાનું ઉદ્ઘાટન બપોરે 3 વાગે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમભાઈ જત, મોહમ્મદ રઝા સૈયદ, શહેર પ્રમુખ હાજી નૂર મહમદભાઈ મંધરા, કાઉન્સિલર ઇમરાનભાઈ જત, યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક, મુસ્લિમ અગ્રણી હનીફભાઈ મેમણ સહિત અનેક મહાનુભાવોના હસ્તે રિબિન કાપીને કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન સમાજના તમામ સહયોગી દાતાઓને મંચ ઉપર સન્માનપત્ર આપી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મુંદ્રા મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત આ પ્રથમ મેળો વ્યાપક લોકસમર્થન સાથે યાદગાર તથા ઐતિહાસિક બન્યો. આ પ્રસંગે જકરિયાભાઈ સાટી, મૌલાના શબ્બીર અહેમદ, મૌલાના અસફાક, દાઉદ માંજલિયા, માજી તલાટી મોહમ્મદ યુનુસ મલિક, સિકંદર મિર્ઝા, વેપારી અગ્રણી રહીમભાઈ ખત્રી, હાજી સમીર થેબા, ફરહાન થેબા, હરેશભાઈ મોથારિયા, અનવરભાઈ ખત્રી, ઇકબાલ ખલીફા, ધ્રબ સરપંચ પ્રતિનિધિ અસલમભાઈ તુર્ક, ઓસમાણભાઈ આગરિયા, યસ ગ્રીનના રફીકભાઈ તુર્ક, કિંગ પેટ્રોલિયમના ફારૂક જત, એડવોકેટ ઇમરાન મેમણ, મહેબૂબ શાહ સૈયદ, સિકંદરભાઈ રાયમા, સુલતાનભાઈ આગરિયા, મોહમ્મદ ખત્રી, સદામ જત તથા બહોળી સંખ્યામાં સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સિરાજ ખાન મલેક, ગુલામ દસ્તગીર ખત્રી, યાસર ખત્રી, ઓસમાણભાઈ ઓઢેજા, અહમદ રઝા ખત્રી, શાદ ખત્રી, સમદ સાહેબ ખત્રી, ઇમ્તિયાઝ મોયડા, દાઉદભાઈ માંજલિયા, ફારૂકભાઈ સુમરા, જાન મોહમ્મદ ખત્રી, સાદીમ ખત્રી, અકબરભાઈ સાટી, સોયબ બારોયા, ઇકબાલભાઈ ખલીફા, કાસમભાઈ ખલીફા, સદ્દામભાઈ ખલીફા, શકીલ સંઘાર તથા આયોજક ટીમ દ્વારા સંચાલન અને વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. મીડિયા પાર્ટનર તરીકે News11 Gujarat રહ્યું હતું.
નમસ્કાર મિત્રો, હાલ મુંદ્રા મુસ્લિમ સમાજનો એક ભવ્ય આનંદ મેળો સાથે શોપિંગ મેળો. આ મેળાની ચર્ચા છેલ્લા એક મહિનાથી હતી કે મુસ્લિમ સમાજનો એક મેળો થવાનો છે, પરંતુ જે પણ કાર્યકર્તા ટીમ છે એને ખૂબ તનતોડ મહેનત કરી અને આપ જોઈ શકો છો કે એમની મહેનત કેટલી વાકઈમાં કાબિલે તારીફ રહી કે આ પાછળના આપ દ્રશ્યો જોઈ શકો છો કે કહેવાય છે કે હૈયેથી હૈયું દળાય, જ્યાં જોઉં ત્યાં કાળા વાળવાળો માનવી નજર આવે છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે લોકો આ મેળાનો આનંદ લઈ રહ્યા છે, કારણ કે અત્યારના સમયમાં ઈએમઆઈના ભરડામાં કોઈક ટેન્શનમાં છે, કોઈક નોકરીના ટેન્શનમાં છે, કોઈક ને કોઈક ટેન્શન મુક્ત થવા માટે જ્યારે મુસ્લિમ સમાજ આવું બીડું ઝડપ્યું ત્યારે આપણી સાથે એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ ગુલામભાઈ દસ્તગીર પણ છે. ગુલામભાઈ, આપને પહેલે બહુ મહેનત કરી છે, પરંતુ એ તમારી મહેનત સફળ દેખાઈ રહી છે, ત્યારે આ મહેનત પાછળ કેટલો સંઘર્ષ?
મહેનત પાછળ તો સિરાજભાઈ, આ એક મારા એકની મહેનત નથી, આપણા સમગ્ર ટીમની રાત દિવસની મહેનત અને શું કહેવાય સંઘર્ષ, એના પછી જે કામયાબી દેખાય છે ને, એ આપણે અત્યારે કામયાબી દેખાઈ રહી છે કે તમે અત્યારે જે માહોલ જામી જોઈ રહ્યા છો એ આખો આખો માહોલ મેળાનો જ રંગ જામી ગયો છે આખો. એ આપણી મહેનત પાછળની જે સક્સેસ છે એ અત્યારે જોઈ શકીએ છીએ આપણે.
આપણી સાથે ધારાશાસ્ત્રી એડવોકેટ ઇમરાનભાઈ પણ ઉપસ્થિત છે. ઇમરાનભાઈ, ઘણા વર્ષથી અને ઘણા સમયથી ચર્ચા હતી કે આપણે કંઈક આયોજન કરીએ અને છેલ્લા અઠવાડિયાથી કાર્યકર્તા ટીમ મહેનત કરી રહી છે મુસ્લિમ સમાજને કે આનંદ મેળો કરી, ત્યારે આ આનંદ મેળાને જે આ લોકોએ મહેનત કરી છે, આ સંઘર્ષ કર્યો છે, આ સંઘર્ષ પાછળ આપ કેટલી એમને શુભેચ્છા પાઠવી રહ્યા છો અને કેવો જામ્યો છે આ મેળો?
બહુ સરસ જમાવટ થઈ છે અને બહુ હર્ષની લાગણી અનુભવું છું અને હાઈલી એપ્રિશિએટ કરું છું આયોજકને અને તમામ ટીમ મેમ્બર્સને કે આટલું સરસ સુંદર આયોજન કર્યું છે અને ખરેખર એક અત્યંત ખુશીની લાગણી અનુભવું છું. અને આ જે માહોલ જોઈ રહ્યો છું, જે બધા નાના લોકો છે, જે લોકો અત્યારથી પોતાના બિઝનેસમાં કઈ રીતે આગળ વધવું એના માટે પ્રયાસો કર્યા છે અને કઈ રીતે બિઝનેસ એને એસ્ટેબ્લિશ કરવું એ માટે સારું એવું પ્રયાસ કરી રહ્યો છે.
બાદ નાના ફુલકાઓ પણ લાભ રહી છે. ત્યારે હાજાણીમાં આપ પણ આ મેળામાં આવ્યા છો અને મુસ્લિમ સમાજનો આ મેળો ત્યારે કેટલો મહત્વ છે આજના સમયમાં આવો સમાજનો મેળો?
બહુ જ મહત્વ છે, આવા કરવા જ જોઈએ. હોસલા આપતા છે છોકરાઓની બધાની. આવું ક્યારે થયું નથી, પહેલી વાર થયું છે ને આઈંદા થતો રહે.
આ જે લોકોએ આમાં ભાગ લીધો છે એને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
બહુ સુવિધા સારી છે, જેને જેને જે જે જોઈએ એ બધે આપણે આપ્યો જ છે.
બેટા, મજા આવે છે?
બહુ બહુ મજા આવતી.
બહુ મજા આવે છે?
બહુ.
લોકો ખૂબ આનંદ લઈ રહ્યા છે. અને સૌથી મોટી વાત કહું તો મુસ્તાકભાઈ પણ છે અને આપણા થેબાભાઈ, એટલે કહેવાય કે એક્ટિવ પણ છે અને એ પણ મેળાનો આનંદ તો લઈ રહ્યા છે. કદાચ બહુ ઓછું બોલે છે પરંતુ સહયોગ વધારે આપે છે એવા આપણા હાજ સાહેબ પણ આપણી સાથે. હવે મુસ્તાકભાઈ, આપ આ મેળો જોઈ રહ્યા છો, આપ ફરી પણ રહ્યા છો અને સપોર્ટ પણ કરી રહ્યા છો, ત્યારે સમાજમાં આ મેળો શું મેસેજ આપે છે?
આ મેળો એક મેસેજ એવો આપે છે કે આપણે છે ને આપણું પહેલું પગથિયું છે ને હજુ પણ આમાં આપણે પ્રોગ્રેસ આગળ વધવું હશે ને આપણને, તો એના ઉપર થોડુંક ધ્યાન દઈને છોકરાઓની જે આઈટમ છે ને એના ઉપર તમારે વિશેષ ધ્યાન આપવું પડશે. કારણ કે છોકરાઓને અત્યારે બધાને રમત ગમતમાં વધુ ઇન્ટરેસ્ટ હોય, એટલે રમત ગમતની અત્યારની આઈટમો છે ને ફક્ત 3 જ આઈટમ બતાવવામાં આવી છે. તો ભવિષ્યમાં આવો જો મેળો આપણે બીજી વખત કરીએ, જ્યારે પણ 6 મહિના પછી કે 12 મહિના પછી કે 3 મહિના પછી, ત્યારે છોકરાઓની આઈટમ ઉપર વધુ થોડું ધ્યાન આપવામાં આવે તો મેળામાં ઇન્ટરેસ્ટ વધી જશે. કારણ કે અત્યારે બધા માવિત્રોનું એક જ ઈચ્છા હોય છે કે અમારો છોકરો રાજી થાય. છોકરાઓ ક્યારે રાજી થાય કે જ્યારે છોકરાઓ માટેની વસ્તુ ઉપલબ્ધ હોય ત્યારે જ. એટલે તમને બધાને વિનંતી છે કે આ વસ્તુ ઉપર ધ્યાન આપો ને એક બહુ સારી શરૂઆત છે ને અભિનંદનને પાત્ર છે કમિટી આખી.
કોઈ પણ શરૂઆત કરી તો ક્યાંક ને ક્યાંક નવું શીખવા મળતું હોય, કારણ કે ઠેસ ખાતા હોય ત્યારે ખબર પડે કે અહીં નહીં જાઓ, અહીંયા ઠેસ મળશે. એવી જ રીતે લોકો રિવ્યૂ પણ આપી રહ્યા છે. હાજી સમીરભાઈ થેબાની વાત કરું તો આ આયોજનમાં અમે ગમે તે આયોજન કરીએ, ખાલી અમારે કહેવાનું કે અમે આયોજન કર્યા છે, એટલે હંમેશા આર્થિક સહયોગ આપતા હોય છે. આવા દાતાઓના સહયોગથી જ્યારે આવો સરસ મેળો થતો ત્યારે આપ આ બાજુ જોઈ શકો છો, કારણ કે બાળકોની જેમ સાહેબે વાત કરી કે બાળકોને રમકડામાં બહુ ઇન્ટરેસ્ટ હોય છે. આવા આ ફુગા છે, આ ફુગામાં આપ જોઈ શકો છો હાલ સૌથી વધારે ભીડ અહીં લાગી છે અને લોકો આનંદ લઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે મુન્દ્રાની અંદર આવો મેળો ખરેખર બીજી વાર ક્યારે થશે? હજી સાંજ નથી પડી તોય પણ એ કહે છે આવો મેળો ક્યારે થશે? ત્યારે આપ ચાલો આગળ સ્ટોલમાં, અને જે સ્ટોલ ધારક છે જે અહીં દૂરથી આવે છે, સ્ટોલ રાખ્યો છે આપને, એ શું કહી રહ્યા છે? ત્યારે આપણી સાથે અમિતભાઈ પણ છે. હાલ આપ જોઈ શકો છો કે LIC આપણે વીમો કરાવવો હોય ત્યારે ગોતતા હોય છે વીમો કેની પાસે કરાવ્યો, ત્યારે અમારા મિત્ર અમિતભાઈ પણ છે. અમિતભાઈ, આપ આ સ્ટોલમાં આવ્યા છો ત્યારે કેટલો રિસ્પોન્સ મળી રહ્યો છે અને આવા મેળા સમાજને શું મેસેજ આપતા હોય છે?
આ મુસ્લિમ સમાજ માટે બહુ અગત્યની વસ્તુ છે કે દરેકને ધંધા રોજગાર કરવા માટેની શીખ મળે છે. આમાં નાના બાળકો અત્યારથી જ પોતાનો બિઝનેસ કરવા માટે ઉત્તેજિત થાય છે. આ જે આયોજન કર્યું છે એ મુસ્લિમ સમાજ માટે બહુ સરસ આયોજન છે.
ખૂબ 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 આભાર તમારો અને શુભેચ્છા પાઠવી છે. નાના બાળકો પણ મોજ લઈ રહ્યા છે. તો હવે આપણે બીજા સ્ટોલ ધારક છે એમની સાથે મળશું અને વાતચીત કરશું કે કેવો લાગ્યો એમને રિસ્પોન્સ. ત્યારે એક બાળક ફૂડ આઇટમની મજા લઈ રહ્યા છે. ત્યારે શું ખાવ છો?
Chicken bucket.
અચ્છા, ખૂબ મજા આવે છે આ મેળામાં? આવા મેળા થવા જોઈએ?
હા.
થવા જોઈએ ને?
જરૂર.
અને બીજું, આવા મેળામાં એક વિશેષતા નવી આઇટમો જોવા મળતી હોય છે. ત્યારે આ પેન્ટિંગની આઇટમો આપ જોઈ શકો છો કે આ એક કલા છે. આ કલા વારસામાં નથી મળતી, પરંતુ આ કલા તમારું ટેલેન્ટ એક માલિક તમને આપે છે. બેન, શું નામ છે તમારું?
રીઝા ખોજા.
અચ્છા, આ બેન, આ શું છે? સમગ્ર માહિતી આપશો? શું ટેલેન્ટ લઈને આવ્યો છો આપ?
અરેબિક કેલિગ્રાફી છે, થોડીક સીનરી પેઇન્ટિંગ્સ છે, થોડાક આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ છે, પેપરથી ફ્લાવર્સ બનેલા છે, આવું બધું છે.
કેવું લાગ્યું બેન, આજે આનંદ મેળામાં આપ અહીં ઉપસ્થિત થયા?
સારી માર્કેટિંગ થઈ, સારી એડવર્ટાઇઝમેન્ટ થઈ, ઓર્ડર્સ પણ મળ્યા બે ચાર.
અચ્છા, આવા મેળા સમાજને શું મેસેજ આપે છે?
સામાન્ય તો એ જ મેસેજ આપે છે કે આપણી જે કમ્યુનિટી છે, એસ્પેશિયલી મુસ્લિમ કમ્યુનિટી, એ થોડીક બહુ આગળ વધી છે એવું જોવા મળે છે આપણે.
ડૉક્ટર સોહનાબેન એ પણ મેળાનો લુત્ફ ઉઠાવી રહ્યા છે. બેન, સમાજની અંદર આવા મેળા બહુ ઓછા થાય છે અને ખાસ કરીને મુન્દ્રામાં, કચ્છમાં પ્રથમ વખત મુસ્લિમ સમાજનો આવો મેળો થયો, ત્યારે આ ઐતિહાસિક મેળાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ સરસ કર્યું ને આયોજન પણ બહુ ફાઇન કરેલું છે ને આવા તમે કરતા રહો તો હજી પણ બહુ સારું રહેશે. અને બીજું શું, લેડીઝોને પણ એમ જરાક ફ્રીડમ બી મળે કે આવું છે ને બધું જોવા મળે, અલગ અલગ બધાનો ટેસ્ટ પણ કરવા મળે એમ.
બેન, ખાસ કરીને આવા સમાજમાં મેળા બહુ ઓછા થતા હોય છે અને મુન્દ્રામાં, સમગ્ર કચ્છમાં મુન્દ્રામાં પહેલી વાર મુસ્લિમ સમાજનો મેળો થઈ રહ્યો છે, તો આ મેળા બાબતે આપ શું વિચારી રહ્યા છો અને આ મેળો બીજી વાર થવો જોઈએ?
આ મેળો બીજી વાર તો આમ થવો જોઈએ. બધાને મેળાનો બહુ ઉત્સાહ હતો પહેલેથી જ કે અહીંયા મેળો થશે, અમે સ્ટોલ લગાડીશું. એટલે આ જોઈને પહેલી વખત એટલું થયું છે, મસ્ત બરોબર બધા સ્ટોલ લાગ્યા છે, વેચાણ બરોબર થાય છે, પબ્લિક સારી આવી છે, તો મેળો આપણા સમાજનું થવું જોઈએ એમ.
અત્યારે આપણી સમાજમાં જોવા જઈએ તો ઘણા એવા લોકો કહેતા હોય છે કે બહારે ન જવાય, કાંઈ ઇવેન્ટ નથી થતા, બંધ થઈ ગયા છે, ક્યાંક ડર પણ હોય છે. ત્યારે સમાજનો પ્રોગ્રામ હોય અને સમાજના માણસો એકત્રિત હોય ત્યારે આપને કેટલી ફ્રીડમ મળે છે અહીં?
જો સમાજનું આપણું હોય તો સમાજના માણસો, લેડીઝને આગળ આવવું જોઈએ. એના લીધે આપણું બાળકો પણ આગળ આવશે, કારણ કે આપણું સમાજ ભણતરમાં પણ થોડુંક નીચું છે ને બીજું આવું બધું કરવામાં પણ જરાક નીચું છે, એવો અનુભવ નથી રાખતા કે આવું બધું સ્ટોલ કરીએ કે આવા મેળા રાખીએ. પણ એ જરૂરી છે હવે આ સમાજમાં આપણા માટે, આપણા બાળકો માટે, કારણ કે જો આવા મેળા થશે, આવું બધું જોશે તો એમને પોતાના બિઝનેસ કરવાનો હોશ થશે ને આપણી સમાજ આગળ આવશે.
આ જે આયોજન કર્યું છે અને જેમને સહયોગ આપ્યો છે આર્થિક, એ લોકોને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
આયોજન મસ્ત છે, સુવિધા મસ્ત છે. પહેલી વખત આ મેળો છે ને એટલે બધું સમજો 99% પરફેક્ટ છે એમ.
વોલેન્ટિયર ટીમ તરીકે સાહેબ, હું જોઈ રહ્યો છું કે તમે સતત પ્રયાસ મહેનત કરી રહ્યા છો, જરાક વાર સ્ટેજ ઉપર, જરાક વાર પબ્લિક ઉપર, તો તમને જે મહેનત કરી છે એ મહેનત તમને ક્યાંક ને સફળતા મળી છે. આ સફળતાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સફળતા એટલે ઘણું બધું, અપેક્ષા કરતાં તો ઘણી બધી સફળતા આપણે કહી શકીએ અને બહુ મજા આવી રહી છે. બહુ જ આનંદિત છીએ કે આપણે જે કામ કર્યું, પહેલી વખતનો અનુભવ અને પહેલી વખતમાં આટલી મોટી સફળતા, ખરેખર આગળ જતાં આપણા માટે ઘણા બધા દ્વાર ખુલી ગયા છે.
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર. અને સૌથી મોટું આ મેળામાં સૌથી મોટું રંગ જેને જમાવ્યું હોય તો આ ટેડી છે. લોકોને આનંદ આપી રહ્યા છે, બાળકોને મળી રહ્યા છે અને એમનો જે અંદાજ છે એ જોઈને લોકો કહી રહ્યા છે કે કેમ છો, મજામાં? આપ મારા ખ્યાલથી માંડવીથી આવ્યા છો. હા, આ મજા આવે છે મેળામાં? ખુશ છો? એકવાર પબ્લિકને કહી દો કેમ છો. ત્યારબાદ એક ગેલેક્સી ફાસ્ટફૂડ અને બહેનની વાત કરું તો બહેન અમે જ્યારે આયોજન કરતા હોય ત્યારે એક વિશેષ સહયોગ આપતા હોય છે, કારણ કે રમતગમતમાં પણ આપે અમને સહયોગ આપ્યો હતો. અને જ્યારે આવા ઇવેન્ટ સમાજના થતા હોય, બેન, આવા ઇવેન્ટથી સમાજને કેટલો ફાયદો થતો હોય છે?
સમાજને એ ફાયદો થતો હોય છે કે આપણે જ્યારે આપણા હદીસમાં જ લખેલું છે કે આપણને વેપાર ઉપર જે આધારિત આપણું ધર્મ છે, આપણું દીન છે, તો આપણે આપણા બાળકના પહેલેથી જ કે આપણે મૂળિયા જો પાકા કરવા હોય તો આવા મેળાઓ બહુ એને ખાદ્યરૂપ થાય છે અને એક વટવૃક્ષ બનીને સામે આવે છે. મારી જ બેબી છે જે ચોથામાં ભણે છે, પણ એને એવું જ હતું કે મમ્મી, મુઝે કુછ કરના હૈ. તો આવું જો પ્લેટફોર્મ દર વર્ષે આપણે આપણા બાળકોને આપીએ તો સહજ છે કે આપણું સમાજ એક ડગલે નહીં પણ હજાર ડગલે આગળ જશે. અને આવું જો થતું રહેશે આયોજન તો આપણા બધા માટે નહીં પણ આવનારી પેઢીઓ માટે પણ આ સુવર્ણ એરા છે, યુગ છે. આભાર.
દીકરીએ કહ્યું કે મુઝે કુછ કરના હૈ, આ હિંમતને સલામ, કારણ કે કંઈક કરવા માંગે છે દીકરી, પણ એના માટે પ્લેટફોર્મ. જ્યારે મુસ્લિમ સમાજે આવો મસ્ત ભવ્ય આનંદ મેળો કર્યો ત્યારે બિઝનેસમેનો છે એ પણ અહીં ઉપસ્થિત છે, એ પણ મેળાનો આનંદ લઈ રહ્યા છે, તો એમની સાથે આપણે મળીએ અને વાર્તાલાપ કરીએ. આવું મિત્રો, આયોજકની સફળતા જોવી હોય તો ગામની અંદર તો પબ્લિક આવે, પણ ગામના બહારના લોકો, એટલે આ મેળો મુન્દ્રામાં છે પરંતુ ગાંધીધામથી મારા ખ્યાલથી આપ બેન આવ્યા છો આ મેળાનો આનંદ લેવા માટે, એટલે ક્યાંક ને ક્યાંક સફળતા તો મળી છે, પરંતુ બેન આવા મેળા સમાજને શું મેસેજ આપતા હોય છે?
આવા મેળાથી છે ને લોકોમાં બિઝનેસનું ન્યૂ વધશે અને લોકો છે ને મોટિવ થશે અને એક પ્લેટફોર્મ ઉપર બધી જગ્યાથી કામ મળી રહેશે બધાને અને એકબીજાનો કોન્ટેક્ટ વધી જશે અને દીનનું નામ અને કોમિટીનું નામ વધશે અને આ મેળો બહુ મોટું આગળ સક્સેસ થાય એવી શુભકામના.
બેન, ખાસ કરીને આપ તો મહેમાન છો અમારે, એટલે જે પણ સ્ટોલ ધારકો બહારથી આવ્યા છે કે અહીંયાના છે, એમને આત્મવિશ્વાસ આપવા માટે આપ કઈ રીતે મેસેજ આપશો કે તમે અહીં આવ્યા એ બદલ આપનો આભાર?
આ મેળામાં છે ને મને શબનમબેને ઇન્વિટેશન આપ્યું હતું. મેળો બહુ સરસ છે. મને પણ ઈચ્છા થઈ કે હું ગાંધીધામથી આ મેળામાં જોવા આવું. A to Z બધા સ્ટોલ રાખવામાં આવ્યા છે અને બહુ સરસ આયોજક એ આયોજન કરેલ છે અને દિવસે દિવસે બહુ મોટા આયોજન કરે અને બહુ લોકો તરક્કી કરે એવી શુભકામના.
Thank you.
Welcome.
જ્યારે સમાજના બુદ્ધિજીવી વર્ગ જ્યારે આવા મેળાનો લાભ લેવા આવતા હોય, કારણ કે સમાજની અંદર આજ જોવા જઈએ તો ઘણા એવા ઇવેન્ટો દિવસે દિવસે ઓછા થઈ રહ્યા છે અને સમાજના જ્યારે આવા ઇવેન્ટ થતા હોય એની અંદર એક ફ્રીડમ હોય, કારણ કે લોકો ખુલ્લા મનેથી અહીં આવતા હોય, ત્યારે આવા મેળા સમાજને શું મેસેજ આપતા હોય છે?
આવા મેળાથી મેસેજ ખાસ તો એ જાય છે કે આપણે એક શું કહેવાય કે એક જાતનું જે વેપારીકરણ છે, સમજો લો કોમર્શિયલાઇઝેશન છે, એમાં આપણને ખબર પડે કે ભાઈ આજે દુનિયા કઈ રીતે ચાલી રહી છે, કઈ રીતે વેપાર કરવાનો છે, કઈ રીતે ગ્રાહક સંભાળવાના છે, એવું બધું થઈ શકે એમ.
ઘણા એવા સ્ટોલ ધારકો છે, બહારથી આવ્યા છે, ગાંધીધામથી આવ્યા છે, ભચાઉથી આવ્યા છે, તો એ લોકો કહે છે કે મુન્દ્રાએ અમને ઘણું આપ્યું અને આ વખતે પણ મુન્દ્રા અમને આપશે, તો શું તમને આશા છે કે આ મેદની જે છે એમને કંઈક આપશે?
100%, 100% મજા આવશે કે નાના વેપારીઓ કે જે પોતાનું કંઈક એક પ્લેટફોર્મ જોઈતું હોય તો આ એક મેળો એક એવો બેસ્ટ પ્લેટફોર્મ છે કે જેને સૌથી સારામાં સારો પ્લેટફોર્મ કહી શકાય કે જેને પોતાનો એક સેમ પ્રોડક્ટ કે કોઈક પોતાની હોમ પ્રોડક્શન છે તો હોમ પ્રોડક્ટ અહીં એ લિમિટેડ એમાં હતો. આ મેળાના હિસાબે જ્યાં એક ફરિયામાં કે ગામમાં હતું, હવે એ જ પ્રોડક્ટ જો અહીંયા લાવે છે તો ઓલ ઓવર મોસ્ટ ઓફ જે નથી ઓળખતા એ પ્રોડક્ટ સાથે પરિચિત થશે અને જે બહારથી પણ આવ્યા છે એનો પણ પ્રોડક્શનનો જે એક ખાલી પોતાના સિટી પૂરતો હતો, હવે એ આખા કચ્છ પૂરતો પણ થઈ જશે. અને મને પૂરી ઉમ્મીદ છે અલ્લાહ જાતે ઇન્શાઅલ્લાહ તાલા કે આવામને પબ્લિકને પણ ફાયદો છે, સાથે સાથે જે અહીંયા સ્ટોલ લગાવેલા છે એને પણ 100% ફાયદો થવાનો છે.
સાહેબ, આપ આ મેળાનો આનંદ લઈ રહ્યા છો, તો પહેલો તો આપ કહો કે આ મેળામાં કઈ એવી ખૂટતી કડીઓ છે અને કેટલો વિશેષ આ મેળો છે?
વિશેષ મેળામાં તો સારું છે કે બધો એક મુંદ્રાની પબ્લિક છે એક સાથે મળી છે. બીજા આવા કોમ્પિટિશન ધંધામાં જે બોર્ડ જે લાગેલા છે એમાં ધંધામાં પણ ફાયદો થશે બધાને અને બધી પબ્લિક એક સાથે મળશે તો બધાને ખ્યાલ આવશે, એકબીજાને સૂચન કરશે.
મિત્રો, ત્યારબાદ એક સ્ટોલમાં આવ્યા છીએ અને સુલેમાની ચાય આપ જોઈ શકો છો કે ચાય બની રહી છે. લેમન ટી છે કે સુલેમાની ચાય? શું બની રહ્યું છે?
આ સુલેમાની ચાય છે સાહેબ.
અચ્છા, મને એ જાણવું છે કે આ ચાયથી લોકોને શું ફાયદા થાય છે? બીજી ચાય પી તો એસિડિટી થતી હોય છે.
સાહેબ, આજે આપણે જે એક મુન્દ્રા જેવા વિકસિત શહેરમાં છીએ, બરોબર, અને આપણે વિકાસ તો છે પણ સાથે સાથે પ્રદૂષણ પણ છે અને એના કારણે આપણા શરીરમાં રોજમર્રાની અંદર કે એવી એવી તકલીફો થાય છે. દાખલા તરીકે તમને એક શુગર છે, પછી એના સિવાય આપણી એનર્જી લોસ થવાની, પછી એના સિવાય ગળામાં દુખાવો છે. આ બધી તકલીફોનો આ એક ઈલાજ છે. અને આની અંદર જે આપણે ઇન્ગ્રીડિયન્ટ નાખીએ છીએ, દાખલા તરીકે કે અદરક છે, પુદીનો છે, તુલસીના પાંદડા છે. પછી સૌથી મોટી વાત કે શુગરના પેશન્ટ માટે આપણે એની અંદર નેચરલ ગોળ યુઝ કરીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો, તો આ આપણે નેચરલ જૈનમ કંપનીનો એકદમ ઓર્ગેનિક ગોળ આવે છે, એ ગોળ આપણે યુઝ કરીએ છીએ.
ગોળવાળી ચાય.
ગોળવાળી છે, હા સર. અને આના સિવાય કે બીજા એમાં આપણે અમુક ઇન્ગ્રીડિયન્ટ સિક્રેટ મસાલા પણ નાખીએ છીએ, કારણ કે આપણો ભારત છે એ સ્પાઇસીસનો, મસાલાનો એક ખજાનો છે. અને આપણે આની અંદર થોડોક અરેબિક ટચ આપ્યો છે, થોડોક ઇન્ડિયન ટચ આપી અને કંઈક અલગ ચીજ બનાવી છે.
તમામ તમામ દેશોનો ટેસ્ટ આપી અને અલગ રીતે બનાવ્યું છે. ત્યારે આ ચાય હાલ સ્ટોલમાં તો છે, લોકો ખૂબ આનંદ લઈ રહ્યા છે પીવીને, પરંતુ આ ચાય જો મુન્દ્રામાં કોઈકને પીવી હોય તો આપનું એડ્રેસ શું છે?
મુન્દ્રામાં આપણે unique tea point, Raymond showroom વાળી ગલી, મદીના મસ્જિદની એક્ઝેક્ટ સામે.
મિત્રો, મેં આ ચાયનો આનંદ લીધો છે અને વાકઈમાં બહુ સારી ચાય છે અને સેહત માટે સારી છે, તો આપ પણ આમની મુલાકાત અચૂક લેશો. ત્યારબાદ એક નાનકડા મારા મિત્ર મળ્યા છે અને મને કહે છે હું તમારો ફોલોવર છું. શું નામ છે બેટા તમારું?
અરકમ. અરકમ.
અલકામભાઈ, કેવી મજા આવે છે મેળામાં?
મજા આવી છે.
હે? શું ખરીદી શું કરી તમે? કોરો ખાધા કોરો?
પાણીપુરી.
કેવો ડે પાણીપુરી?
મસ્તી.
હે?
મસ્તી.
ને હેડો મેળો ભૈયા થીનો ખપે?
ડ્રોન ખપે.
થીનો ખપે?
આ ડ્રોન.
ડ્રોન ખપે?
લાઈટ.
બોલો યાર ડ્રોન કે.
હા.
મિત્રો, સૌથી પહેલે સ્ટોલ ખાલી થઈ ગયો છે અને ખાવાની આઈટમ, ફૂડ આઈટમ સૌથી વધારે પબ્લિક ફૂડ આઈટમમાં હતી. સાહેબ, આપ મુન્દ્રાની અંદર આવ્યા છો, તમારું હાર્દિક સ્વાગત છે, પરંતુ કેવો રિસ્પોન્સ તમને મળ્યો છે? બધું ખાલી થઈ ગયું.
સૌપ્રથમ હમદે બારી તાલા, અલ્હમ્દુલિલ્લાહ રબ્બુલ આલમીન, અલ્લાહનો લાખો કરોડો એહસાન છે ને એના હબીબનો કે અમને ઉમ્મતે મુસ્લિમામાં પેદા કર્યું ને અમને એ કાબિલ બનાવ્યું કે અમે કોમે મિલ્લત માટે બી આજનો દિવસ અમને એમ લાગે છે કે હંમેશા પોતે ખાવા જઈએ ને આજે કોના માટે અમને એક મોકો મળ્યો તો અમારા ઘરના પડદાવાળા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ શું છે આ મેસેજ કરવાનો, તમારા સમક્ષ રાખવાનો કે ઇસ્લામ કોઈ પણ રીતે પડદામાં રહીને કામ કરવાની મના કરતો નથી ને એનામાં રહીને તમે બધું કામ કરી શકો છો. એનો એક જાગતો મિસાલ છે અમારા ભાભીમા સાહેબ છે જે એમણે કરી બતા. મારા કહેવાનો મતલબ છે કે અલ્લાહનો લાખો કરોડો એહસાન છે ને આ એક પ્લેટફોર્મ અમને જે મળ્યું છે, હું જે એમને ઓર્ગેનાઇઝ કરનાર છે એમાં બહુ બહુ અભિનંદન ને એમને શુકર કરવા માંગુ છું કે અમે બધું ત્રણ ત્રણ વાર મંગાવ્યું, એવું નથી કે ફર્સ્ટ ટાઈમ સેટ કરી આવ્યા હતા. બાજુમાં માર્કેટ હોવાથી ત્રણ વાર મંગાવ્યું છે. અમારો મુદ્દો માલ હતો એ બધું ખતમ થઈ ગયું ને પબ્લિકનો ફૂલ ફોર્મ સપોર્ટ મળ્યો છે.
સાહેબ, આ ધરતી ઉમર સાહેબ બાપુ જે ધરતી ઉપર રહી ચૂક્યા હોય અને ફેજ હંમેશા મુન્દ્રાવાસીઓને રહ્યો છે અને સામે જોયું તો શાહ મુરાદ બુખારી પીરની નિગાહે આપણી ઉપર છે. આ આયોજન કરતા પહેલા અમે પોતે અમારી સમગ્ર ટીમે ચર્ચા કરી કે આયોજન સફળ થશે કે નહીં થાય, પરંતુ જે હિસાબે આપે કીધું અમારો આત્મવિશ્વાસ તમે વધાર્યો, તમને રિસ્પોન્સ કેટલો મળ્યો અને તમે બીજી વાર કદાચ આ મેળો અમે કરીએ તો તમે કેટલો રિસ્પોન્સ આપશો?
અમે કહેવા નથી માંગતા, પણ અમે એમ ઈચ્છીએ છીએ કે જેમ અમને એક સ્ટોલ છે ને એવી રીતે અમને આવતા ટાઈમે બે સ્ટોલ રાખશું, મોર દેન વાનગીઓ રાખશું, વધારે સફાઈથી ને બધા ક્લિનિંગ કરતે બહુ આસાનીથી લોકો સામે પહોંચી શકીએ ને એમને ભરપૂર માત્રામાં અમારું વધશે, અમને મજા આવશે, અમને ખૂટશે એ નહીં જોઈએ, અમે વધે વધે એવું કરશું ને બધું અમારો શ્રેય જાય છે અમારા ભાભીમાં છે જે પડદાની ઓમાં રહી કરીને એમણે કાર્ય કર્યું છે ને અમે એ મેસેજ દેવા ચાહીએ છીએ કે પડદામાં રહીને તમે બધા કામ કરી શકો છો. અમારો ઇસ્લામ મુસલમાન ધર્મ કોઈ રીતે પણ કોઈ પણ સ્ત્રી જાતને નીચો નમાવવું, ઘરમાં બેસીને ગિરફ્ત કરીને રાખવાનો એવું મેસેજ નથી. બસ આપણી પોતાની હયામાં ને ચાદરમાં રહીને જે અમલ કરો એ કરી શકાય છે. ને આ જે ઓર્ગેનાઇઝ કર્યું એમનો બહુ બહુ ધન્યવાદ માનું છું ને મુસ્લિમ સમાજને બહુ બહુ thank you છે મારા તરફથી. ને આ પીરો તરીકત પીરે કામિલ ને હજરત આપણા કલંદરી ઉમર શાહ બાપુ અલે રહેમા કદર સિરાજુલ અઝીઝનો કરમ કહેવાય કે આ ધરતી ઉપર આપણે આજે ભેગા થયા છે, ફર્સ્ટ ટાઈમમાં જ એટલું મોટું સક્સેસ મળવું તો આ કરમ શાહ બુખારી રહેમતુલ્લાહ અલૈહનો છે ને શાહ ઇબ્રાહિમ શાહ બાપુ અહીંયા આરામ ફરમાઈ રહ્યા છે, એમનો પણ કરમ છે. ને આવતા વર્ષે દુઆ છે અલ્લાહ બારી તાલાથી કે બધાને કામયાબ કરે, હર્યો ભર્યો રાખે ને સ્વચ્છ તંદુરસ્ત રાખે. Thank you, આભાર, શુક્રિયા, જઝાકલ્લાહુ ખેર.
ત્યારબાદ એવા સખીદાતા કે અમે કોઈ પણ આયોજન કહીએ, એક કહે ને વડીલ તરીકે, એક પિતા તરીકે અમે એમની પાસે હંમેશા જતા હોઈએ છીએ ને અમને એમ જ કહે છે તમે આયોજન કરી નાખો, અમે બેઠા છીએ. એટલે અમારી હિંમત જો વધારતા હો એવા વ્યક્તિ તો હાજી રહીમભાઈ ખત્રી સાહેબ છે. સાહેબ, આવો મેળો મુસ્લિમ સમાજમાં શું મેસેજ આપતો હોય છે?
આ બહુ સરસ મજાનું આપણે મુસ્લિમ સમાજ માટે ફનફેર થયું છે અને પબ્લિકનો એટલો રિસ્પોન્સ મળ્યો છે કે દર વર્ષે આવું આયોજન કરી અને બહુ સરસ મજાના આવા પ્રોગ્રામ બનાવવા જોઈએ.
હાજી સાહેબ, આપ વેપારી છો ત્યારે બિઝનેસ માટે મુસ્લિમ સમાજ એટલે ઇસ્લામ બિઝનેસમાં શું કહે છે?
આપણે આવી રીતે બધા ફનફેરમાં બધા સ્ટોલ રાખીએ તો બધાને ખબર પડે કે કઈ વસ્તુ ક્યાં મળે છે અને ત્યાં પણ આપણે પછી 12 મહિના સુધી આપણા પાસે ગ્રાહક આવે અને આપણા ધંધામાં પણ ઇજાફો થાય. આ બહુ સરસ વસ્તુ છે.
ત્યારબાદ મુસ્લિમ સમાજના એક યુવા એવો ચહેરો છે મોટિવેશન તરીકે અને જેને મુનવ્વર જામા હું કહું છું, એવા અમારા સાથે સિકંદરભાઈ રાયમા સાહેબ પધારે છે. સિકંદરભાઈ રાયમા સાહેબ, આપ શિક્ષક છો, શિક્ષક તરીકે પહેલે મુસ્લિમ સમાજમાં આવા આયોજન કેટલા જરૂરી છે?
મેં હમણાં જ વાત કરી કે ઇસ્લામિક સલ્તનતનો જ્યારે સુવર્ણ યુગ હતો ત્યારે ઘણી બધા ફેક્ટ હતા અને એનામાંથી એક મહત્વનું ફેક્ટ હતું, એ હતું મુસલમાનોની પોતાની બજાર. માશાઅલ્લાહ, એ જ વસ્તુ આપ જીવંત કરી રહ્યા છો. મને લાગે છે કે આપનું આ કાર્ય છે ક્યાંક ને ક્યાંક ઇસ્લામને અને આપણા લોકોને જે છે એ જરૂરથી ફાયદો પહોંચાડશે અને ઉરૂજ સુધી પહોંચાડશે.
સાહેબ, આ જમીન, આ ધરતી ઉપર હજરત ઉમર સાહેબ બાપુ રહી ચૂક્યા છે અને સામે શાહ મુરાદ બુખારી પીરનો ફૈજ મળતો હોય, ગાજી ઇબ્રાહિમ સાહેબ વલી જ્યારે અહીં આરામ ફરમાતા હોય ત્યારે સફળતા તો 100% મળે, પરંતુ આ જે યુવાનો જે અમારી સાથે જોડાયા છે, જે વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયા છે, એક શિક્ષક તરીકે આપ એમને કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
તે માશાઅલ્લાહ, સૌથી પહેલાં તો આ બધા લોકો તાજીર છે, તો આપ જે આયોજન કર્યું છે માશાઅલ્લાહ એક બહુ સરસ મજાનું એક માહોલ છે અને હકીકતમાં મુસ્લિમ સમાજને અને આખા જેટલી પણ કોમ છે એને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે આ યુવાનોએ કે આવું આયોજન આપણે એમ સમજતા હોય કે ગેર મુસ્લિમ જ કરી શકતા હોય, પણ માશાઅલ્લાહ આજે આપણે બતાડી દીધું છે કે આપણે પણ એવા આયોજન કરી શકીએ છીએ. માશાઅલ્લાહ તાજીરો છે માશાઅલ્લાહ, એમના વિશે એક હુઝુરની હદીસ છે કે ઈમાનદાર તાજીર છે જે હક હલાલથી જે રોઝી કમાવે છે. હુઝુર ઇરશાદ ફરમાવે છે કે અંબિયાની જે સફ હશે, જે લાઈન હશે, એના પછી બીજી સફમાં જ એ ઈમાનદાર તાજિર લોકો હશે. એ એમની શાન અને શૌકત છે. અલ્લાહ પાક એમને બરકત આપે. અને અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ ઇરશાદ ફરમાવે છે કે પોતાના અહબાબ માટે વેપાર કરવો, ધંધો કરવો એ પણ એક ઇબાદત છે.
ખૂબ સારી વાત કરી અને ખરેખર છેલ્લે શેર કહીશ કે मंजिल में न पहुंचे उसे रास्ता नहीं कहते, मंजिल पे न पहुंचे उसे रास्ता नहीं कहते और दो चार कदम चलने को चलना नहीं कहते और एक हम हैं जो गैरों को भी अपना कहते हैं और तुम हो जो अपनों को भी अपना नहीं कहते। આ મેળાની અંદર જેને પણ અમને સહયોગ આપ્યો છે એ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. સાહેબ ભુજથી પણ પધાર્યા અને સાહેબ, આપે જે પ્રમાણે નિહાળ્યું, લોકો ખૂબ ઉત્સાહિત છે અને રાહ જોઈ ચૂક્યા છે કે હવે બીજી વાર સિઝન 2 ક્યારે થશે. તો પરંતુ અમારો આત્મવિશ્વાસ એમને વધાર્યો અને અમે પણ કોશિશ કરશું કે નેક્સ્ટ ટાઈમ આનાથી પણ વિશેષ આનંદ મેળો અમે મુન્દ્રામાં કરીએ.